ઉદ્ધવજી પ્રયાણ કરતા કરતા ગોકુળ ગામના પાદરે આયા. ગોપીજોને ઉદ્ધવજીને વંદન કરીને કીધું, એક વાત કહું, અમે જે પણ કહ્યું છે ને ઉદ્ધવ, અમે જે પણ બોલ્યા છે ને જે પણ કહ્યું છે એમાંથી એક પણ શબ્દ કૃષ્ણને કહેશો નહીં, કારણ અહીં તો અમે એકબીજાના હૃદયને સમજી શકીએ છીએ, પણ જ્યાં એને કોઈ સાંભળનાર નથી, કોઈ સમજનાર નથી, કોઈ જોનાર નથી. અને જીવનમાં કહ્યું ને ભાઈ, કોઈ પણ વ્યક્તિને નિકટમાં રાખી એટલી બધી એકલી પણ ના પાડી દો સાહેબ કે એના વિરહની અંદર તમારી બરબાદી થઈ જાય. કારણ ભાઈ, સ્ત્રી જ્યારે અંદરથી બદદુઆ આપે છે ને, પછી એની પાસે ગમે તેટલી સંપત્તિ, ગમે તેટલો પૈસો, ગમે તેટલું હોય સાહેબ, પણ એ બદદુઆને એટલી બધી બરબાદ કરી નાખે છે. સર્વ ગોપીજન ઉદ્ધવજીને કીધું, પણ એક ગોપીને ખબર હતી. અનામે તમે જુઓ, સાચા પ્રેમનો પેલી વસ્તુ એવી છે, તમે જે પણ કરો છો ને એ તમારી વ્યક્તિને બધી જ ખબર હોય સાહેબ. પુરુષ ગમે તેટલો હોશિયાર હોય ને ગમે તેટલો બુદ્ધિશાળી હોય, પણ પુરુષ બહાર પુરુષ બહારથી કદાચ કંઈક સ્મોકિંગ કરીને આવ્યો કે એક્સ વાય ઝેડ જે પણ કરીને આવ્યા હોય ને, જેવા પુરુષ ઘરમાં આવે તરત એની પત્ની કહી દે, આજે કંઈક ઠીક નથી લાગતું, આજે કંઈ ઠીક નથી લાગતું. એમ એક ગોપી ઉદ્ધવના જે ફૂલનો હાર બનાવ્યો છે ને, જે સખી પેલો હાર જોયો તો ઉદ્ધવના શરીરની સુવાસ પરથી ગોપીને ખબર પડી ગઈ. સાહેબ, સાચા પ્રેમની નિશાની એ છે કે મહેતાજીને એની ભાભીએ તો ધક્કો મારીને કાઢી મૂક્યા માણેક મહેતીને બરબાદ કરવા માટે, પણ મહેતાજી શિવ મંદિરમાં જઈને ભગવાનનું ભજન કર્યું. કેટલા સમય સુધી ને કેટલા વર્ષો સુધી મહેતાજી આયા નહીં, માણેક મહેતિયાની રાહ જોતી હતી.
અને ભગવાન શિવે કહ્યું, મહેતાજી જાઓ, મેતી તમારી પ્રતીક્ષા કરે છે. અને મોટા ભાભીએ, મહેતાજીના ભાભી માણેક મેતી પર એટલો બધો ત્રાસ ગુજાર્યો છે કે ઘરમાંથી બહાર નીકળવા દેતા નથી. ઉપરથી નીચે ઉતરવું હોય છે પણ પગની અંદર સાંકળ બાંધી દીધી છે. બારીએ બેઠા બેઠા માણેક મહેતી પ્રતીક્ષા કરે, હવડે મહેતાજી આવશે, હવડે મહેતાજી આવશે. અને ત્યાં તો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણનો નાદ સંભળાયો. એકદમ માણેક મહેતી ઉભા થયા. જે ભાભીએ જેને બહુ ત્રાસ આપીને પગે સાંકળ બાંધી છે ને, ભાભીને પગે લાગીને કહે છે, ભાભી માનો ના માનો, મારા મારો પતિ આવે છે. અને ભાભીએ કહ્યું, તો બધી ખોટી મહેરબાની કરીને બધી વાતો બંધ કરી તો ક્યારનો ઉપર વિયો ગયો. અને માણેક મહેતીએ કહ્યું, મોટા ભાભી એક વિનંતી કરું, તમને ખબર નહીં પડે જે રસ્તે આવે છે ને, અને એ રસ્તે એના શરીર પરથી જે ધૂળ ઉડતી ઉડતી આવે છે, એના શરીરની સુગંધી લઈને આવે છે.